ઘણીવાર હું મારી પ્રવચનમાં કહેતો હોઉં છું કે આ ચાલીસ સંખ્યાનો પાઠ હરિરાય મહાપ્રભુજી કેમ કરતા? તો આપણે ત્યાં ઘણીવાર સંખ્યાઓ પણ બહુ સૂચક હોય છે. બોલે કેમ? કે કોઈ ચિંતકે બહુ સુંદર કહ્યું છે કે આપણા જીવનમાં જ્યારે પણ ઓગણીસ વર્ષ પૂરા થાય ને એના પછી જીવનમાં વિષ આવે. શું આવે? અને એટલે જોજો, તમે આ ઓગણીસ ઓગણીસનું કેલ્ક્યુલેશન કરશો ને તમને ખબર પડશે કે જીવનમાં ધોળે દિવસે પણ તમે તારા જોયા હશે. એક તો ઓગણીસ, એના પછી ઓગણીસ ને ઓગણીસ કેટલા થાય? હા, આડત્રીસ. આડત્રીસ અને ઓગણચાલીસ, આ જીવનના એવા વર્ષો છે બરાબર લેફ્ટ રાઈટ લઈ નાખે માણસને. કારણ કે દર ઓગણીસ વર્ષે માણસના જીવનમાં વિષ આવે. એટલે ઓગણીસ પછી શું આવે? ઓગણીસ પછી શું આવે છે? વિષ. ઓગણીસ પછી વિષ આવે. તો કહેવાય કે જ્યારે આ વિષ આવે તો વિષથી બચવું કેવી રીતે? બોલે જ્યારે જ્યારે પણ જીવનમાં વિષ આવવાનો હોય આ પાંચનો આશ્રય રાખવો. પ્રભુની કૃપા, ગુરુની કૃપા, જીવનમાં સત્સંગ, ભગવદીઓની કૃપા અને પ્રભુનો આશ્રય, આ પાંચ વસ્તુ રાખીએ તો વીસ ને પાંચ કેટલા થઈ જાય? એટલે વિષને પચાવી શકાય. ઓગણીસ પછી વીસ તો આવે, પણ આ પાંચ હોય તો વીસ ને પાંચ પચીસ, તો આ વિષને પચાવી શકાય. અને વિષને પચાવી તો શકાય, પણ વિષને ખાલી પચાવે એ વૈષ્ણવ નહીં. અને વિષને પચાયા પછી પણ આ પાંચનો આશ્રય રાખે તો પચીસ ને પાંચ કેટલા થાય? વિષને પચાવીશ અને છતાં આ પાંચનો આશ્રય રાખીશ તો પચીસ ને પાંચ ત્રીસ, એટલે ભવતાગ ભવસાગરથી તરીશ. ભવસાગરથી તરીશ. અને ભવસાગરથી એકલો તરે એ વૈષ્ણવ નહીં. આ પાંચનો આશ્રય રાખે તો પછી ત્રીસ ને પાંચ કેટલા થાય? પાંત્રીસ. એટલે ભવસાગરથી હું તો તરીશ અને બીજા પાંચને પણ તારીશ, એટલે પાંત્રીસ. હું પણ તરીશ અને આ પાંચનો આશ્રય કરીશ તો બીજા પાંચને પણ તારીશ, એટલે પાંત્રીસ. અને પાંચને તાર્યા પછી પણ આ પાંચનો આશ્રય રાખીશ તો પાંત્રીસ ને પાંચ, એટલે ભક્તિના માર્ગે હું ચાલીશ. હું પણ તરીશ, બીજા પાંચને પણ તારીશ, તો જ ભક્તિના માર્ગે ચાલીશ. એટલે આ ચાલીસ પદો શું છે? એક એક ભગવદીના અષ્ટસખાઓ છે, એમાંથી એક એક ભગવદીઓના એવા ચાર પદ લીધા કે જેમાં એક નામ, રૂપ, લીલા અને ગુણ એનું વર્ણન કરે. તો આઠ અષ્ટછા ભગવદીઓના ચાર ચાર પદ ગણીએ તો કેટલા સંખ્યા થાય?
મેં સાંભળ્યું છે કે વાસીના લોકોનું ગણિત બહુ જ સારું હોય. તો અષ્ટ સખાના ચાર ચાર પદ આપણે ગણીએ, એક સખાના કેટલા થાય? કેટલા? બત્રીસ. એમાં બીજા ચાર પદ ગંગાબાઈના, શ્રી વિઠ્ઠલ ગિરિધરણ છાપ જે છે, તો બત્રીસમાં ચાર એડ કરીએ તો કેટલા થાય? હા, છત્રીસ. અને છત્રીસ પછી શ્રી હરિરાય મહાપ્રભુજીના હૃદયમાંથી શ્રી યમુનાજીએ પણ બીજા ચાર પદ પ્રગટ કર્યા, તો સંખ્યા થઈ ચાલીસ. હવે જો ચાલીસ પદનું પાઠ નિત્ય શ્રી હરિરાય મહાપ્રભુજી કરતા, પણ પછી આગળ જઈને ક્રમ લાગ્યો કે શૂન્ય સંખ્યા આપણે ત્યાં ન લેવાય, એટલે એમાં કૃષ્ણદાસ અધિકારીજીનું જે એકતાલીસમું પદ જે છે, શરણ પ્રતિપાલ ગોપાલ અતિવર્ધની, એ સંખ્યા ઉમેરાય. તો જો આ ચાલીસનો આંક, આ એકતાલીસનો આંક પણ બહુ સૂચક છે. આપણે ત્યાં જો હરિરાય મહાપ્રભુજીના શિક્ષાપત્ર પણ છે, એ કેટલા છે? એકતાલીસ. અને આ પદો છે એ પણ કેટલા? એકતાલીસ. અને આ યમુનાજીના એકતાલીસ પદ શું છે? જો પદનો ક્રમ તો આપણે ત્યાં છે, પણ પદનો એક અર્થ થાય સ્ટેપ, હે ને? પદનો એક અર્થ શું થાય? સ્ટેપ થાય. કે જે એકસો આઠ પદો હતા, યાની પ્રભુ તરફ જવાના એકસો ને આઠ પગથિયા હતા, પણ હરિરાયજી એવી કૃપા કરી કે એકસો આઠ સ્ટેપનો અંતર આપણા માટે માત્ર એકતાલીસ સ્ટેપનો કરી દીધો. આ પ્રભુ સુધી પહોંચવાના પગથિયા છે. અને માટે એકતાલીસ પદ જ્યારે જ્યારે પણ હું કંઈ કહું એના માટે કે વર્ણન કરું, તો એમ નથી કહેતો કે આ હરિરાયજીની રચના છે કે હરિરાયજીની આ કોઈ દેન છે કે હરિરાયજીનું સંકલન છે. હું તો એમ જ કહીશ કે આ એકતાલીસ પદ બીજું કાંઈ નહીં, શ્રી હરિરાય મહાપ્રભુજીની આપણા બધા કલિકાલના જીવો ઉપર વરસેલી અકારણ કરુણા અને અકારણ કૃપા એ આ એકતાલીસ પદ છે. માનો આપને ખબર હશે કે આ જીવો કલિકાલમાં બહુ કંઈ કરી નહીં શકે, સાધનો નહીં થાય, કોઈ પ્રયત્નો નહીં થાય, પણ આ એકતાલીસ પદ જેવી કૃપા આપણા ઉપર હરિરાયજી એવી રીતે કરી દીધી છે કે મને તો જ્યારે જ્યારે પણ એકતાલીસ પદનું હું દર્શન કરું ને, મને એવું જ લાગે કે આ માનો શ્રી યમુનાજીના દરબારમાં આપણો પ્રવેશ થઈ જાય છે, શ્રી યમુનાજી ઉપર બિરાજમાન છે. અને આ એકતાલીસ પદ શું છે? ત્યાં રહેલી એમની એકતાલીસ સખીજનો વેસેલી છે. માનો એક ભવ્ય દરબાર છે, મધ્યમાં શ્રી યમુનાજી બિરાજેલા છે અને આ એકતાલીસ પદરૂપી એકતાલીસ સખીઓ ત્યાં વિરાજમાન છે. અને જ્યારે એનું દર્શન આપણે કરીએ ને, તો એ એક એક સખી આપણા મનની વાત શ્રી યમુનાજીને કરે છે અને યમુનાજીનો ઉત્તર આપણને આ પદ દ્વારા આપે છે. એટલે જ્યારે જ્યારે પણ આપણે શ્રવણ કરીશું ને, કેટલીક વાતો એવી આવશે કે જેમાં આપણને લાગશે અરે આ તો આપણા મનની વાત આવી, અને આપણા મનની વાત આવી ત્યારે માનવાનું એ સખી આપણા મનની વાત એમને કરી, અને આપણા પ્રશ્નનો સમાધાન મળે ત્યારે માનવાનું શ્રી યમુનાજીની વાત એ સખી આ પદ દ્વારા આપણને કરી.
એક એક પદ માનો શ્રી યમુનાજીની એક એક સખી છે. અને આ એકતાલીસ પદ, આ એક એક, હું તો હંમેશા કહું કે આ એક એક પદ છે ને એનું પણ એક સ્વરૂપ છે. આ એક એક પદ ખાલી કોઈ રચના નહીં. તમે જ્યારે આનું ગાન કરીને દર્શન કરશો તો આ એક એક સ્વરૂપ છે સખીજનોનું. એની અંદર એમના વસ્ત્રોનો પણ રંગ છે, એના સ્વરૂપનો પણ એક વર્ણ છે, એના સ્વભાવનો પણ વર્ણ છે. એ પદરૂપી એ સખીની કઈ સેવામાં આસક્તિ છે એનો સંકેત પણ એની અંદર છે. આ એકતાલીસ યમુનાજીની સખીઓ છે અને આ એક એક સખી નો સંબંધ જ્યારે આપણને થાય, એક એક સખીની કૃપા જ્યારે ઉતરે ને ત્યારે શ્રી યમુનાજી દોડતા આપણી પાસે આવે. તો આ પાંચ દિવસ મારો વિચાર છે કે શ્રી યમુનાજીના એકતાલીસ પદો દ્વારા ગુણગાન શ્રી યમુનાજીનું આપણે કરીશું. કારણ કે મને ખ્યાલ છે આ જ તારીખે કાંદીવલીમાં શ્રી યમુનાજીનો ઉત્સવ આપણે મનાવ્યો હતો. તો પ્રથમ પદની અંદર અહીંયા શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે અને માનો જ્યારે આ પદનું ગાન આપ કરી રહ્યા છે અને ત્યાં આપની દૃષ્ટિ, આપની સુધી એ શ્રી યમુનાજીની લીલાની અંદર છે. અને કોઈએ કહ્યું શ્રી હરિરાયજીને કે શ્રી યમુનાજી હમણાં ક્યાં બિરાજે છે? તો આપે કહ્યું પિય સંગ. કેવા લાગી રહ્યા છે? રંગ ભરી. શું કરી રહ્યા છે? કરી કલોલે. શાના માટે? સબન કો સુખ દે. આ કડીની અંદર શ્રી યમુનાજીનો સ્વભાવ, શ્રી યમુનાજીની કૃપા, શ્રી યમુનાજીની અનુભૂતિ માનો શ્રી હરિરાય મહાપ્રભુજી વ્યક્ત કરી દે છે. જ્યારે પૂછ્યું કે આ ઘડીએ, જુઓ, જ્યારે જ્યારે પણ આ પદ ગમે ત્યારે પણ કેમ ન ગવાય, એ વખતે શ્રી હરિરાય મહાપ્રભુજી ત્યાં પ્રગટ થઈ અને એ લીલાનું વર્ણન કરે છે. માનો હમણાં કોઈએ હરિરાયજીને પૂછ્યું હોય અને પૂછ્યું હોય કે યમુનાજી આ સમય આ ઘડીએ ક્યાં છે, તો આપે કહ્યું પિય સંગ. એ પોતાના પ્રિયની સંગે છે. અને પ્રિય કોને કહેવાય? હું ઘણીવાર કહેતો હોઉં છું કે જેમ આપણે ત્યાં અનેક બે ડિગ્રી હોય તો આમ સંસ્કૃતમાં ત્રણ ડિગ્રી હોય. એક હોય પ્રિય, એક હોય પ્રિયતર અને એક હોય પ્રિયતમ. કેટલી વસ્તુ થઈ? પ્રિય, પ્રિયતર અને પ્રિયતમ. અહીંયા શ્રી યમુનાજી માટે પ્રિય શબ્દ ઠાકોરજી માટે કહ્યું છે, પણ અહીંયા પ્રિય કહીને પણ પ્રિયતમની વાત કરે છે. પ્રિય કોને કહેવાય? જે આંખોને ગમે એને કહેવાય પ્રિય. આંખોને પણ ગમે અને મનને પણ ગમે એને કહેવાય પ્રિયતર. અને આંખોને પણ ગમે, મનને પણ ગમે અને આત્માને પણ ગમે એને કહેવાય પ્રિયતમ.
તો આપણને લાગે પ્રભુ તો શ્રી યમુનાજીના પ્રિયતમ છે, તો પછી અહીંયા પ્રિય કેમ કહ્યું? તો આપણે ત્યાં સખીઓ ગોપીજનો કહે ને કે દરેક સખીઓની બહુ ઈચ્છા હોય કે જ્યારે એમની સખીઓ પાસે જાય તો પોતાના પ્રિયતમના વર્ણન કરે કે મારા પ્રિયતમ તો આવા છે, મારા પ્રિયતમ તો આવા છે. પણ ગોપીઓ કહે છે કે અમને એ સુખ નથી. બોલે કેમ? બોલે અમને એવા પ્રિયતમ મળ્યા છે કે જેની આગળ એના ગુણગાન ગાઈએ ને તો એ પણ એને પ્રેમ કરવા લાગે. માટે વાત કરે છે પ્રિયતમની, પણ અહીંયા શબ્દ રાખ્યો છે પ્રિય. પ્રિય કોને કહેવાય? અને કહ્યું પિય સંગ. શ્રી યમુનાજી ક્યાં છે? સદા પિયની સાથે છે. અને પ્રિય કોને કહેવાય? આ જગતમાં જો આપણા નૈનોને તો ઘણા ગમે, પણ પ્રિય કોને કહેવાય? જે સર્વમાં પ્રિય હોય, સર્વદા પ્રિય હોય અને સર્વત્ર પ્રિય હોય. કેટલી વસ્તુ મેં કહી? આ જગતમાં પ્રિયતમ આપણા કોણ હોય? કેટલી વસ્તુ કહી મેં? ત્રણ. કઈ કઈ? સર્વદા. સર્વદા એટલે ઘણીવાર આપણા જગતના પ્રેમ કેવા હોય છે, હમણાં જેટલો પ્રેમ છે સામેથી વ્યવહાર બરાબર ન મળ્યો તો પછી સો ટકા વાળો પ્રેમ કેટલા ટકે પહોંચી જાય? દસ, પચાસ, પચાસ, બસ પચાસ, પચાસ તો સારું કહેવાય થોડો. તો તો સો ટકા વાળો પ્રેમ છે એ ઘટતો ઘટતો ક્યાં પહોંચી જાય આપણને ખબર ન પડે. તો સૌથી મહત્વની વસ્તુ શું? પ્રિય કોને કહેવાય? પ્રિયતમ કોને કહેવાય? કે જે સૌથી પહેલી વસ્તુ સર્વદા પ્રિય હોય. સર્વદા પ્રિય એટલે કોઈ આપણને પ્રિય છે એ ત્યારે જ કહેવાય કે જ્યારે આપણા પ્રભુ આપણને હૃદયથી લગાવે ત્યારે જ એટલા વહાલા લાગે. ક્યારેક આપણો હાથ છોડાવીને ચાલી જાય ને તો પણ એટલા જ પ્રિય લાગવા જોઈએ. ક્યારેક આપણો હાથ થામી લે જેટલા પ્રિય લાગે, ક્યારેક ધક્કો મારીને પાડી દે ને તો પણ ત્યારે પણ એટલા જ પ્યારા લાગવા જોઈએ, તો પ્રિયતમ કહેવાય. જ્યારે એક સખીએ શ્રી રાધાજીનો હાથ પકડ્યો, રાધાજીના હાથમાં એક ઘાવ હતો અને જ્યારે ઘાવ જોયો કહ્યું કે આ ઘાવ કેવી રીતે થયો? ત્યારે સ્વામીજીએ કહ્યું કે જ્યારે પ્રભુએ મારો હાથ પકડ્યો અને પ્રભુએ હસ્તમાં ધારણ કરેલા કડાનો ઘાવ નો અસર લાગી અને એને કારણે ઘાવ પડી ગયો. તો બોલે ક્યારે આ વાત થઈ હતી? બોલે ત્રણ વર્ષ પહેલા. સખી કહે ત્રણ વર્ષ પહેલા પ્રભુએ હાથ પકડ્યો અને આપને ઘાવ થયો તો આ ત્રણ વર્ષ સુધી રૂંઝાયો નથી? બોલે એ તો રૂંઝાવા તૈયાર હતો પણ મેં રૂંઝાવા દીધો નથી, કારણ કે જ્યારે જ્યારે પણ આ ઘાવને જોઉં ને મારા મારા પ્રિયતમનો સ્પર્શ યાદ આવે, મને મારા પ્રિયતમની યાદ આવે, ત્યારે સાચા અર્થમાં એ આપણને આપણા પ્રિયતમ કહેવાય. કે જ્યારે આપણને મનને ગમે એવું કરે, મનને અનુકૂળ આવે એવું કરે, ત્યારે એ જ પ્રિય લાગે. એ વાત તો જનસાધારણ માટે બધું ચાલતું જ હોય, પણ કદાચ મનને પ્રતિકૂળ કરે, મનને ન ગમતું હોય એવું વારે વારે સામે કરે અને પ્રભુ પ્રતિ પરીક્ષા પણ કરે. જો તને ગમતું હોય એ આપું તો તું મારી અનુકૂળ રહે છે, પણ એકવાર હું પણ જોઉં, મારી સામે બેસીને તું રોજ બોલે છે પ્રભુ હું આપનો છું, આપનો છું, એકવાર જરાક તારા મનને ન ગમે એવું કરું પછી જુઓ કે મારો કેટલો છે. હમ મનને ગમતું હોય એ જ આપ્યા કરે તો આપણી પ્રીતિ પ્રભુમાં રહે. આ તો બહુ સાધારણ છે, પણ ક્યારેક મનને ન ગમતું પણ પ્રભુ કરે, એની અંદર પણ જો પ્રભુની કરુણા દેખાય, એમાં પણ પ્રભુની કૃપા દેખાય, તો આપણે એમને એમના પ્રિય માન્યા એમ કહી શકાય. તો જો આ જગતમાં આપણા પ્રિય તો બધા હોય, પણ સાચા અર્થમાં જે પ્રિયની વાત અહીંયા કરી રહ્યા છે ને, એ પ્રિયનું લક્ષણ શું? આ જગતમાં જો પ્રીત જોડવામાં બહુ ઉતાવળ કરવી નહીં, અને પ્રીત જોડી તો પછી પૂરેપૂરી નિભાવવાની તૈયારી પણ રાખવાની. સર્વદા પ્રિયત્વની એ નિષ્ઠા હોય, સર્વત્ર પ્રિય, હંમેશા જ્યાં પણ જઈએ આપણે, કોઈ કેવું પણ આપણને દેખાય, બોલે મારા પ્રભુ જેવું નહીં. હા, અને એ એ પ્રીતિ ક્યારે રહે આપણી કે જ્યારે પ્રભુમાં પ્રેમ અકારણ હોય. ગોપીઓને બધા કહેતા એ તો સાવરો છે, બોલે તોય મને પ્યારો છે. બોલે તો ઘર ઘરમાં જઈને માખણની ચોરી કરે, બોલે તોય મને પ્યારો છે. આપણે કોઈને પ્રેમ કરતા હોય, કોઈ પૂછે કે પ્રેમ કેમ કરે છે, અને એનું કારણ આપણી પાસે જો હોય ને, તો એ પ્રેમ બહુ ટકવાનો નથી. પણ અકારણ પ્રેમ હોય, બસ એનાથી પ્રેમ છે. કારણ ગોતીએ તો કારણ મળે એમ નથી, પણ પ્રેમ છે તો માનવાનું એ પ્રેમ સર્વદા રહેવાવાળું છે, સર્વત્ર પણ છે અને સર્વદા પણ છે. અને એટલે કહ્યું પ્રિય શબ્દ. જો આ પ્રિય શબ્દ જે પહેલો આપ્યો છે ને, એનાથી બહુ ખબર પડી જાય કે આ જગતમાં આપણા બધાના કોઈ પ્રિય હોય. આ આંખોને કોઈ ગમે તો મનને ન ગમે, મનને ગમે તો આત્માને ન ગમે, અને આત્માને ગમતો હોય એ આંખોને ન ગમે, એવું ઘણી વાર થાય. પણ આ જગતમાં આપણા બધાના પ્રિયતમ કોઈ હોય તો કોણ હોય? કહેવામાં આવ્યું છે કે જગતમાં પ્રિયતમ કોને મનાય, પ્રિય કોને કહેવાય? સૌથી પહેલી વસ્તુ એ કે આ જગતમાં ખાલી પ્રેમની વાતો કરે એ આપણા માટે પ્રિય નહીં. આ જગતમાં પ્રેમનો સૌથી મોટો આધાર કઈ વાત ઉપર છે કે જે તમને પ્રેમ ખૂબ કરે છે પણ તમારા ઉપર વિશ્વાસ કેટલો કરે છે. આ જગતમાં પ્રેમનું લક્ષણ પ્રેમની વાતો દ્વારા નહીં, એ તમારા ઉપર ભરોસો કેટલો કરે છે ને એના ઉપર ખબર પડે. આ જગતમાં જેના ઉપર જેને આપણે પ્રેમ કરતા હોઈએ છીએ ને એના ઉપર ભરોસો નથી કરતા. પણ આ જગતમાં સૌથી મોટી વાત છે, કદાચ તમે જેને પ્રેમ કરતા હો એના ઉપર ભરોસો કરો કે ન કરો, પણ જેના ઉપર તમને ભરોસો હોય ને તમે એને પ્રેમ કર્યા વિના રહી ન શકો. હમ?
અને એટલે સૌથી પહેલા કહ્યું કે પ્રિય કોણ કહેવાય? કે જેને જે આપણા ઉપર ભરોસો કરતો હોય. અને જુઓ, આ જગતમાં જે પણ આપણને પોતાના પ્રિય હોવાનો દાવો કરતા હોય, આપણે ખાલી ભરોસાની વાત કરીએ તો એ પરિમાણમાં કોઈ પણ સરખા બેસે નહીં. એક પ્રભુ જુઓ કે પ્રભુએ આપણને કલ્પના કરવાની શક્તિ આપી અને પોતાના જેવું સ્વરૂપ આપણને આપ્યું. આવો ભરોસો જેવો પ્રભુ આપણો કરે છે એવું આ જગતમાં કોણ કરી શકે? પ્રિય કોને કહેવાય? જે પણ પ્રિય હોય ને એની સૌથી મોટી લક્ષણતા એ છે કે આપણને કોઈ પણ પ્રેમ કરવાનો દાવો કરતો હોય, સૌથી પહેલા એ જોવાનું એ આપણને સ્વતંત્રતા કેટલી આપે છે. કારણ કે પ્રેમ હોય એ હંમેશા મુક્ત કરે અને મોહ હોય એ હંમેશા બાંધે. આ જગતમાં જ્યાં જ્યાં પણ આપણે પ્રેમની વાત કરીએ ત્યાં પ્રેમનું સ્વરૂપ ધારણ કરીને આવેલો મોહ જ હોય છે. અને જગતના બધા પ્રેમ એમ જ કહે કે મારો થઈને રે, એટલે માનવાનું ત્યાં મોહ છે. પણ અહીંયા જે વાત કરી રહ્યા છે Shree harirayji, પિય સંગ. આપણા પ્રભુ ક્યાં, યમુનાજી ક્યાં છે? તો કહ્યું પિય સંગ, શ્રી પ્રભુની સાથે છે.